એ હા મારી હિંગળાજ, હા મારી હિંગળાજ, હા હિંગળાજ કે બાપ, એ મારી મૂળ વાડાળી કે મારી હિંગળાજ કે હે મારા દીકરા બેન, કદાચ દુનિયાની મારી પર તને ભીડ પડે, વિપત પડે, વેળા પડી જાય ને બાપ, હે એ આયા તો નહીં તો વિદેશની માલમાં જાય, હે મેરનું છોકરું વિદેશની માલમાં જાય તો કદાચ જો બહારના ટકોરે મારી હિંગળાજને હાલ કે ને આવા સમયે જો હાલી ન નીકળે એ તો તો મારી પાકિસ્તાનની મારી હિંગળાજ નો કે બાપ, હિંગળાજ નો કે બાપ. હિંગળાજ વાણી દીન દયાળી, હિંગળાજ વાણી દીન દયાળી, નજરે ભાળી મારી ને રાની મારી કય મન માયવા ભૂખ વગાડા તું માયા કરનારા, મારી તું માયા કરનારા. એ આ મારી હિંગળાજ, હા બાપ, મારી હિંગળાજ કે બાપ. એ કોઈ ગરીબ જાણી, હે એ મેરના છોકરાને એ ગરીબ જાણી કોઈ જો લાફાનો ઘા કરે તો મારી હિંગળાજ કે બાપ, હે એ મારા દીકરા કદાચ જો મારો મઠ મંદિર હોય ત્યાં બે જો આહુડા પાય ને મારી હિંગળાજ કે કદાચ જો આંગળી સીધે કે ટેરવાના હિસાબ નો લો એ તો તો આમ તો મેર કુદરતનું માવતર હિંગળાજ બની બાબા.
હે મારી હું દેવ પરવાર કે મારા નવ મહિના ને નવરાજ અને ઓલો દેશમાં જાય મારી ખોડિયાર મારે દૂર, પણ મારી આગને આગને એક લઈ ઓલો જન્મ કરાવવા. અરે અરે એની ઓલા રખો બાકર ને મારી મામળિયાની બાપા ખોડિયા.
ખોટ લેવા દઉં ને એ તો તો કણિયાની કાળે આંગળી મેલડી મરી બાબા. મારી બોલાવું હે મારી ખખડીયા વાળી મેલડી, તને બે ઘડી મારી દેવી બોલાવું. મારા મેરના માંડવે હે મારી ખખડીયા વાળી મેલડી હાલ કહેવાનો બાપા એ વગાડો હોય. મારી કહેવાય હે મારી કહેવાય ગરીબ રામ માણાની મારી દેવી. હે મારી તારા ભાખેલા મારી ભોજ પડે મારી ખખડીયા વાળી મારી મેલડી. મારી તારી દયાથી મારી દેવી મારા દાદા દુનિયાની માલપા હાલે હાલે. યાદ મારી ખડખડિયા વાળી મેલડી કે કદાચ હું મારા નામ ઉપર પાંચ પચીસ રૂપિયા વાપરો ને મેર હે હવા કોનો દી સડે જો દો ઘણા કરી દઉં નહીં તો તો આમ જો આજ ખડખડિયા વાળા મેલડી બધી બાપ. એ મારા નો ધારા નો માણા મારા વાલા ના રે વિહામા તને કોણ મનાવે મારા સાયર, મારી સાયર લાહિનો લાની દેવી.
ઉપર બને એ નીચે ધરતી, આ જિંદગી કરી મારી મેલડીના નામની. મારે કાકા ખૂટે મારી મેલડી, મારે જેથી કુટુંબ ખૂટી જાય જાય, પણ મારી મેલડી ખડખડિયા વાળી મારે કોઈ દી ખૂટે નો, એ ખૂટે નો. મારી મેલડી કે બાપ એ કાળા માથરના માનવીને જો મારા હૃદયની મારી પાસે ભરોસો મારી મેલડીને પડ્યો હોય, હે વાહ વાહ, ઈ કડકડિયા વાળી મારી મેલડી કે કદાચ જો મારો વિશ્વાસ ભરોસો હૃદયની મારી પાસે પડ્યો હોય, હે અને અડધા વેણ જો બોલાવે કાળા માથરના માનવી ને જો આખું વેણ ન પાડી દઉં, હે બોલો ગડિયાની કાળી નાગણી મેલડી મટી જા. એ મને હાકરના કોયડા વાલા રે, મને હાકરના કોયડા વાલા. મારી ખડખડિયા વાળી તમારા રસના ભાભાની આજ મારી મેલડી જો ખમા કે એમાં ખોટું ન છે ને. એ તો મેલડી મટી દબા, મેલડી મટી દબા. મેલડી માયા અવસર આયો તમારે આંગણે.
અવસર આયો તમારે.